નમસ્તે વડીલો અને મિત્રો, આજે આપણે તપઋતુ એટલે ભસ્મથી અગ્નિ સુધીની યાત્રા એ વિશે વાત કરીશું. તપઋતુનો સમયગાળો ભસ્મ બુધવારથી માંડીને પવિત્ર શનિવારે પવિત્ર અગ્નિના પ્રાગટ્ય સુધીનો હોય છે. એટલે કે તપઋતુ એ એવી આંતરયાત્રા છે, આત્માની એવી યાત્રા છે કે જે આપણને ભસ્મથી અગ્નિ સુધી લઈ જાય છે. તપઋતુમાં આપણે સૌથી પહેલી પ્રાર્થના વધારે કરીએ છીએ. પ્રાર્થના વિહીન જીવનની ભસ્મમાંથી પ્રાર્થનામય જીવનના અગ્નિ સુધીની એ યાત્રા છે. રવિન્દ્રનાથ ટાગોરે બહુ જ સરસ કહ્યું છે, ક્ષણભર બેસું હું તવ પાસે, કામ પડ્યા છે બાકી જે તે પાછળથી થઈ જશે. આપણા કામોમાંથી વિશેષ પ્રાર્થના માટે ખાસ સમય કાઢવાની આ ઋતુ છે. પ્રાર્થના જે કરે છે એને સંતાપ હોતા નથી. આપણે જ્યારે જીવનની ઘટમાળમાં થાકી જઈએ, હારી જઈએ, ઓલવાઈ જઈએ, કરમાઈ જઈએ, ત્યારે પ્રાર્થનામય જીવન આપણને નવી તાજગી, નવી સ્ફૂર્તિ બક્ષે છે અને એમ આપણને અગ્નિમય બનાવે છે, પ્રજ્વલિત કરે છે, પ્રકાશિત કરે છે. પ્રાર્થનામય જીવન આપણને ઈસુથી ભરી દે છે અને એટલે ઈસુ વિનાના ઠાલા હૃદયમાં વિધવિધના સંતાપો, એ ભજનમાં જેમ કહ્યું છે એમ આપણા હૃદયના સંતાપો ઈસુની હાજરીથી ઓછા થાય છે. આપણને નવું અગ્નિમય સ્વરૂપ મળે છે, તાજગીમય, સ્ફૂર્તિમય સ્વરૂપ મળે છે. તપઋતુમાં આપણે ઉપવાસ કરીએ છીએ, એટલે કે પોતાના અહમને ઓછો કરીએ છીએ, ગાળીએ છીએ. મોજ શોખ અને ભોગ વિલાસથી આપણે જ્યારે અહંકારી બનીએ છીએ ત્યારે ઉપવાસમાં આપણે ભોજનના ત્યાગથી નિરહંકારી બનીએ છીએ, નમ્ર બનીએ છીએ. આમ અહમની ભસ્મમાંથી નિરહંકારી અને નમ્રતાના અગ્નિભણીની એ યાત્રા છે. હકીકતમાં ઉપ અને વાસ નજીક વસવું તે છે. ઉપવાસ દ્વારા પણ હું ઈશ્વરની વધારે નિકટ જઈને વસું છું.
દૂર પડ્યો નિજ ધામથી હું ને ઘેરે ઘન અંધાર, દૂર માર્ગ જોવા લોભ લગીરના, એક ડગલું બસ થાય, મારે એક ડગલું બસ થાય. તપઋતુમાં આ એક ડગલું ભરવાનું છે. ઉપવાસ દ્વારા ઈશ્વરની સમીપ જવાનું, ઈશ્વરના સાનિધ્યમાં આવવાનું એક ડગલું. તપઋતુમાં આપણે જાત્રા પણ કરીએ છીએ, પદયાત્રા. પદયાત્રા દ્વારા આપણે આપણી તરસને વ્યક્ત કરીએ છીએ, આપણી ઝંખના વ્યક્ત કરીએ છીએ. ઈશ્વરના ધામમાં જઈને એમના મિલન, એમના દર્શનની ઝંખના વ્યક્ત કરીએ છીએ, ત્યારે પણ આપણે અગ્નિમય બનીએ છીએ. જાત્રામાં તપઋતુનો વિશેષ મહિમા એ જ છે કે એ ઈશ્વરના દર્શન, મિલન માટેની આપણી ઉત્કટ ઝંખનાને વ્યક્ત કરે છે અને એને લીધે પણ આપણે અગ્નિમય બનીએ છીએ, પ્રકાશમય બનીએ છીએ. તપઋતુમાં આપણે દયા, દાન, ધર્મના કાર્યો કરીએ છીએ. દયા, દાન, ધર્મના કાર્યો પાછળનો એક જ હેતુ હોય છે કે સ્વાર્થની ભસ્મ આપણને બાળી નાખે છે, ત્યારે દયા, દાન અને ધર્મના કાર્યો કરીને નિસ્વાર્થ બનીને આપણે અગ્નિમય બનીએ છીએ. આપણે સેવા કરીએ છીએ, બીજાની ચાકરી કરીએ છીએ. તપઋતુમાં ક્ષમાનો પણ વિશેષ મહિમા છે. તપઋતુ ક્ષમા માંગવાની અને ક્ષમા આપવાની ઋતુ છે. તપઋતુમાં વેર, ઝેર, દ્વેષ, તિરસ્કાર અને ગુસ્સાની ભસ્મમાંથી ક્ષમા અને પ્રેમના અગ્નિ બની જવાની ઋતુ છે. તપઋતુમાં આપણે ક્ષમાનો ધર્મ બજાવીને ફરીથી અગ્નિમય બનીએ છીએ, હળવા થઈએ છીએ, હૃદયનો ભાર ખાલી કરીએ છીએ, ત્યારે આપણા ચહેરા પર ફરીથી એક પ્રકાશ ફરકે છે. તપઋતુ આવા પ્રકાશમય બનવાની ઋતુ છે. તપઋતુમાં પ્રાયશ્ચિતનો પણ વિશેષ મહિમા છે. પશ્ચાતાપ, ઈશ્વરની ક્ષમા માંગવી. ઈશ્વરથી દૂર ગયા છીએ તો ઈશ્વર તરફ પાછા વળવાની ઋતુ છે. તપઋતુનો આદેશ છે ઈશ્વર તરફ પાછા વળો. તપઋતુમાં ઈશ્વરથી વિમુખ થઈને આપણે ભસ્મ થઈ ગયા હોઈએ ત્યારે ઈશ્વર સન્મુખ થઈને ફરીથી અગ્નિમય બનીએ છીએ, તેજોમય બનીએ છીએ, પ્રકાશમય બનીએ છીએ. કેવો પશ્ચાતાપ! આપણા જીવનમાં વ્યાપેલ બનાવટ, નકલ અને અસત્યનો પશ્ચાતાપ.
કવિ બહુ જ સરસ કહે છે, બનાવટ અને નકલ દુનિયામાં પાંગરતી નથી હોતી. બનાવટ અને નકલ દુનિયામાં પાંગરતી નથી હોતી કે નકશાના સમંદરમાં ભરતી નથી હોતી. તપઋતુમાં સત્યથી તેજોમય બનવાનું છે. તપઋતુમાં પ્રાર્થના કરવાની છે, અસતોમાં સદગમય. સત્યની જેમ નિકટ વસીશું એમ ફરીથી આપણા ચહેરા પર અને આપણા હૃદયમાં અને આત્મામાં પ્રકાશ ઝળહળશે. સત્યનો પ્રકાશ, એના જેવો બીજો કોઈ પ્રકાશ નથી. એટલે જ આપણે સત્યપ્રકાશ એવો શબ્દ ગુજરાતીમાં વાપરીએ છીએ. આમ તપઋતુ અનેક રીતે જીવનની ભસ્મમાંથી અગ્નિ તરફ જવાની ઋતુ છે. જીવનની પ્રકૃતિ ક્યારેક આપણને થકવી નાખે, હરાવી નાખે, ઓલવી નાખે, કોલસો બનાવી દે, ત્યારે ફરીથી ઈશ્વરના સાનિધ્યમાં આવીને ઉપવાસ, પ્રાર્થના, જાત્રા, તપ, દયા, દાન, ધર્મના કાર્યો, ક્ષમાના કાર્યો અને સેવાના કાર્યો તેમજ પશ્ચાતાપ વડે ફરીથી તેજોમય બનવાની ઋતુ છે. આવો આપણે આ તપઋતુમાં ધર્મસભાએ આપણને આપેલા આ વિવિધ પ્રકારો, આ વિવિધ રીતો દ્વારા ફરીથી આપણા જીવનને ભસ્મમાંથી અગ્નિરૂપ બનાવીએ. ભસ્મમય થઈ ગયેલા આપણા જીવનને ફરીથી અગ્નિ જેવું તેજોમય બનાવીએ. તપઋતુ આપણને એવી તેજોમય નીવડે એવી આપ સૌને શુભેચ્છાઓ.